જૈન ધર્મના પર્વાધિરાજ પર્યુષણનો આજે પાંચમો દિવસ. પાંચમા દિવસને મહાવીર જન્મ વાંચન તરીકે ઉજવાય છે. મહાવીર જન્મ વાંચનની ઉજવણી અનેક દેરાસરોમાં ધામધૂમથી થઈ. ભગવાનના જન્મ સમયે માતાને આવેલા સપનાનું પણ વર્ણન કરાય છે. દેવકીનંદન દેરાસરમાં પણ ભગવાનને વિશેષ આંગી કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ દર્શનાર્થે પહોંચ્યા હતા. ઉદયવલ્લભ મહારાજના પણ આશીર્વાદ લીધા હતા. પાલીતાણાની પ્રતિકૃતિ ઊભી કરાતા દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા. પતાસા, કાચલી, શેરડીના સાઠા તેમજ ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. સોના અને ચાંદીના વરખનો શણગાર કરવામાં આવ્યો હતો.
થીમ આખી એવી બનાવેલી છે કે આખી ભગવાન જાણે મહેલમાં બેઠા હોય એવી રીતે મહેલમાં ભગવાન બેઠા છે અને વચ્ચેમાં આખા પાલીતાણા તીર્થમાં ભગવાન પાર્શ્વનાથ દાદા અને શેત્રુંજય દાદા બેઠા છે એવી થીમ કરી છે.